Hi guys, welcome back again. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આ અમારા અમિત માસા છે, કેશોદમાં રહે છે. તો અત્યારે અમે મને એ મૂકવા આવ્યા છે. વહેલા સવારના છ વાગ્યા છે, અમે ઉઠ્યા ચાર વાગ્યાના, નાહી ધોઈને થઈ ગયા રેડી. અને અત્યારે અમે જઈએ છીએ જુનાગઢ અને સખી દાતાર ચડવા જવાના છે. તો અહીંથી I think ત્રીસ ત્રીસ મિનિટનો વીસ મિનિટનો રસ્તો છે. અને I think પછી અમે ત્યાં જઈને ઓટો પકડીને સીધા વયા જશું સખી દાતારના ડુંગરે પર. ત્યાં જઈને તમને મળીએ. ઓકે, તો ચલો. કેમ તો ઉપડે એવું લાગ્યું, આમાં જગ્યા જ નથી કઈ. લો ભાઈ, કેશોદથી અત્યારે નીકળવા આવી ગયા છીએ અને ટ્રેનનો વેઇટ થાય, બધા ચડે પછી ઉપડશે. હાલો, એનો સીધો જ આડો જ રહેવાનો. બસ બંધ. ચડવાટો બાદે, ચડવાટો બાદે, ચડવાટો બાદે. Video skip video. કપડા મારે બૂટ ચેક નાખતો નહીં તું. પાછું રિક્ષા પકડી લીધી છે. અહીંયાથી સીધા સખી દાતાર જઈએ. લો ભાઈ, તો સખી દાતારના જંગલના રસ્તે અમે આવી ગયા છીએ. અને આ જો મોર દેખાય, આ મોર વીડિયો આવી ગયા ઉપાધિ કરી. લો ભાઈ, સખી દાતાર ભોગે છે. અહીંથી અમે ચડવાનું કર્યું છે ચાલુ. જય સખી દાતાર. હાલો તમે, હાલો હાલો. અહીંયાથી વિલિંગ્ડન જવાય. અને વાહ, મોર છે, કેટલો મસ્ત ફીટ.
ફોટો પાડ લો. હે?
ના ના, હાલ.
એ આપણું નહીં, પણ જો કે આપણા જિલ્લામાં રહેતા નહીં, પણ આપણું જુનાગઢ કહે છે બધા. તો ઓકે, કહીને આપણે બી કહી દઈએ કે આપણું જુનાગઢ. ચલો.
એટલું નથી આપણું કેમ ગુજરાત.
લો ભાઈ, પાણી ન પીતા કોઈ, એટલે આપણે ન પીતા, બીજાને પીવું ભલે પીવે. લો ભાઈ, સામે છે નવનાથનો ધૂણો. તો અમારે ત્યાં I think જવું તો નથી, હવે જોઈએ. એન્ડ ત્રેવીસો પગથિયા કટ કરી નાખ્યા છે, હવે થોડાક જ રહ્યા છે અહીંયાથી. તો let see, ચલો enjoy this video. Okay, એટલે એ જાંબુડો, એ તો આ પાછળ ને જાંબુડો છે આવડો.
અરે આ ફોટો દો, ફોટો તો દો.
અરે જાઓ જાઓ, પાછળ જાંબુડા છે, કઈ યાદ આવે ને. ચલો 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 ચલો, હા દાતાર પહેરવા દો ને, પહેલે પહેલેથી. જય શંકરમાં. હજી અહીંથી I think પગથિયા છે થોડા ઘણા છે. Let see. તો સખી દાતા અત્યારે પહોંચ્યા છીએ અને હવે અમે દર્શન કરી લઈએ અને દર્શન કરીને અમે થોડી પ્રસાદી લઈ લઈએ એન્ડ સહી પછી તમને અમે નીચે જઈને મળીએ. ઓકે, જય સખી દાદા દાતા, જય સખી દાતાર.
ચાલો.
લો ભાઈ, દર્શન થઈ ગયા છે, પ્રસાદી લેવાઈ ગઈ છે. તો સખી દાતાની અમે પ્રસાદી લઈ લઈ ત્રણેય. લો ભાઈ, ફોટો ક્લિક થઈ ગયા છે, પ્રસાદી લઈ લીધી છે, પ્લસ દર્શન બી થઈ ગયા છે. એન્ડ અત્યારે અમે રેસ્ટ કરવી છે. જો મસ્ત મજાના રેસ્ટ કરવી છે અત્યારે મસ્ત. એન્ડ આ દાતાર જો, અને પાછળ ગિરનારનો નજારો એક નંબર. અને પબ્લિક હજી હાલ્યું જ આવે છે, ધીમે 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 હાલ્યું જ આવે છે.
ચલો, નીચે જવાનો ટાઈમ થઈ ગયો કે વિલિન ડેમ જઈને તમે સીધા ન્યા જ મળી, કેમ કે હવે થાકી ગયા નથી. મજા આવી ગઈ એમ, આનંદ આવ્યો. <laughs> દાદા સિગરેટ પીવે છો. મારો ધુમાડો મારો, સૂટ મારો, મારો મારો, જલ્દી મારો સૂટ મારો ને, ઇજ્જત નો સવાલ છે ભાઈ. સૂટ આમ આ મોજ, આ સરપ્રાઈઝ જો.
સુવર ન કહેવાય આને. સુવર કોને કહેવાય? ભૂંદરાનો હોય ને એને કહેવાય સુવર.
સાબર છે, સાબર.
સાબર. સુવર ભૂંદરાને કહેવાય. અનુભવ તો હોય જ ને.
એટલે આખું બેસ ને એ. હા હા, ના, બે બાજુ એવું છે. આ કઈ ડબલ નાખો રાય. ના ના, બેવાના મોના કરાવવાનો જ હતો ધક્કો દેવા.
આ લોકો સમજતા નથી, નાખતા જાય, અમારે જ વાહિંદા કરવાના રહે છે. આપણે ટ્રેક્ટર ક્યારે આવશે હમણાં? ટ્રેક્ટર ક્યારે આવશે? તોય આમ અંદાજે.
કપડા કેમેરા ધ્યાન રાખજો, મહેન્દ્ર આવી જશે.
હા, આવે તો એક ભેગું પાડ દઉં. એ ઉપર ચડી જાય બસ જો એમ. બચ્ચા હે બચ્ચા.
લો ભાઈ, તે સખી દાતાના દર્શન થઈ ગયા અને ઉતરીને અત્યારે વિલિન ડેમે ઊભા છે. ત્યાં બધા ફોટોગ્રાફર કરે છે, પ્લસ આટલા બધા અહીંયા બધા ફોટોગ્રાફર જ છે. અને નજારો કેટલો મસ્ત છે નહીં ગાઈસ? અને અહીંયા બધા નાય છે. જો, આ ઊંડું છે પણ તો બી નાય છે, નાવા દેવાનું. હા, યાદ આવે છે મને તો બહુ આવે, પણ કાંઈ વાંધો નહીં. હા, હું લાઈફમાં હવે બીજી હોય તો પછી it's okay, nice. ચલો, તો અત્યારે થાકી ગયા છે ને દાતાર ઉતરીને, તો અત્યારે અમે રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ જમવા, સંતુરમાં. મેન્યુમાં કંઈ સિલેક્ટ કરવાની ખબર નથી પડતી અને મસ્ત જોરદાર છે બધું. તો અત્યારે આમાંથી અમે મંગાવ્યું છે પનીર ટિક્કા મસાલા, પનીર ટિક્કા મસાલા એન્ડ પાઉંભાજી એન્ડ ત્રણ પાપડ અને બે છાશ. તો ચલો, અમે થોડુંક જમી લઈએ ને પછી તમને મળીએ. ઓકે, let see, ચલો.
સ્પેશિયલ પાઉંભાજી, પાપડ, પનીર ટિક્કા મસાલા જે આવે છે, નાન લઈ તો પનીર ટિક્કા મસાલા આવી ગયા છે અને હવે નાન પણ આવી ગયા છે. તો હવે અમે થોડુંક લંચ કરી લઈએ, કેમ કે ભૂખ તો થોડીક લાગી છે એટલા માટે. તો ચલો કાંઈ નહીં, પછી મળીએ. ઓકે, લો ભાઈ, જુનાગઢ પહોંચી છે તો અમારી ટ્રેન ચાર વાગે છે. તો અત્યારે અમે વેઇટ કરી ટ્રેનનો. અત્યારે જુનાગઢ જંકશન ઊભા છે. આ ઓરેન્જ ઓરેન્જ ટોપી વાળા બધા એવા છો ભાઈ, ભાઈ એમ લાગે છે. બાકી સમજાય ને કેસરી ટોપી. <laughs> અમને તો જગ્યા મળી ગઈ છે, તમે ધ્યાન રાખજો, બે ત્રણ દિવસ પછી આવજો. આ બધા જો ઉપર બેઠા છે, નીચે જો બધા કેમ બેઠા છે, કપડો ને બધા. હા, શૂઝ જો કેમ રાખ્યા છે બધા ઉપર રાખ્યા છે. થેલા જો બધા, અમે ખોળામાં લઈને બેઠા છે. લો ભાઈ, જ્યાંથી જર્ની ચાલુ કરી હતી ત્યાં પાછા રિટર્ન આવતા રહ્યા છે. તો અત્યારે અમે જઈએ છીએ ઘરે. I think મને મારા બ્રધર લેવા આવ્યા છે, તો let see. ચલો કાંઈ નહીં, I hope કે તમે વિડીયો ગમ્યો હશે, તો વિડીયોમાં સ્કીપ ન કરતા. ઓકે, તો ચલો bye bye train and lathi and journey. Okay, તો બાય બાય. તો ઘરે પહોંચીએ તો અહીં દિવાળી હાલે છે ભાઈ, દેવ દિવાળી નહીં એન્જોય. હાલ દાડમ કર ફટાફટ, હું વિડીયો શૂટ કરી લઉં. ચલ.